રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા રેશન કાર્ડ ઈ કેવાયસી કરાવવું અત્યંત આવશ્યક બન્યું છે, ત્યારે આ પ્રક્રિયા નજીકના જ સેન્ટરમાં પૂર્ણ થઈ શકે તે હેતુથી ભરૂચ તાલુકા વહીવટીતંત્ર દ્વારા આજરોજ ભોલાવ ગ્રામ પંચાયત કચેરી ખાતે રેશન કાર્ડના ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, મામલતદાર માધવી મિસ્ત્રી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આ કેમ્પનો મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો.
વિવિધ યોજનાઓનો સરળતાથી લાભ લઈ શકાય એ હેતુસર લોકોને તકલીફ ન પડે એના માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. લગભગ 10થી સાંજે 5 વાગ્યા સુધી 200થી 250 લોકો આમાં ભાગ લે એવી શક્યતા દેખાઈ રહી છે.